કેમ છો મિત્રો, મજામાં? મહેનતની મોસમ એપિસોડ 8 અને ગુજરાતી વિષયની NCERT GCERT વિશે આપણે વાત કરવાની છે. ખરેખર સાચા અર્થમાં મહેનતની મોસમ અત્યારે જામી છે. એક બાજુ વિદ્યાર્થીઓ જે છે મહેનત કરે છે, બીજી બાજુ છે ખેતરની અંદરમાં વરસાદ થયો એટલે ખેડૂતો જે છે એ મહેનત કરે છે. તો ચાલો મહેનતની મોસમ જે છે એને આગળ માણીએ. મિત્રો, પહેલો પ્રશ્ન આપણી સ્ક્રીન ઉપર રહ્યો, બરાબર, કે નીચે આપેલા શબ્દોમાંથી પૂર્વ પ્રત્યય વાળો શબ્દ શોધો. હવે અહીંયા કીધું છે પૂર્વ પ્રત્યય. તમને કદાચ ખબર હશે અને ન ખબર હોય તો મિત્રો કહી દઉં, પૂર્વ પ્રત્યય એટલે કોઈ પણ શબ્દની પેલા પ્રત્યય લાગે અને નવો શબ્દ બને એને આપણે પૂર્વ પ્રત્યય કહેવાય. માની લો એક ઉદાહરણ લઉં, અહીંયા ચાર આપ્યું, શું આપ્યું છે? તો આગળ પ્ર લાગ્યો, બરાબર, તો પ્રચાર નવો શબ્દ બન્યો, પ્રકાર, પ્રસાર, ઘણા બધા આવા છે પ્રત્યયો લાગેલા. તો આપણા માટે અહીંયા આ બધા પૂર્વ પ્રત્યય છે. પર પ્રત્યય શબ્દની પાછળ લાગે અને નવો શબ્દ બને. તો આપણે અહીંયા MCQ ની અંદરમાંથી કયો એવો શબ્દ છે જેમાં પૂર્વ પ્રત્યય લાગ્યો છે? બરાબર? તો કે ફગફગ્યો, તો કે ના, બરાબર. બી છે મૂલ્યવાન, તો કે એ પણ નહીં. સી છે મીઠડો, તો કે એ પણ નહીં. અને ડી છે પ્રતિબિંબ. હા, તો આપણો સાચો જવાબ છે પ્રતિબિંબ, કેમ કે ત્યાં જે છે પ્રતિ એ પૂર્વ પ્રત્યય લાગ્યો છે. ત્યાર પછી બીજો પ્રશ્ન છે એ જોઈએ આપણે. નીચે આપેલા વિરોધી શબ્દની જોડમાંથી અસત્ય જોડ શોધો. તો મિત્રો ખાસ સમજજો, સત્ય નથી અસત્ય, એટલે ખોટી જોડ તમારે શોધવાની છે, બરાબર. ઉતાવળ તો કે ધીરજ, બરાબર, તો આ જે છે એ સાચી જોડ છે, બરાબર. યજમાન તો કે મહેમાન, એ પણ સાચી જોડ છે. આદ્ર તો કે ભીનું. મિત્રો આ ખોટી જોડ છે. આદ્ર એટલે એનો સમાનાર્થી ભીનું થાય, બરાબર. તો આનો વિરોધાર્થી શું થાય? તો કે આદ્ર તો કે એનો વિરુદ્ધાર્થી થાય શુષ્ક, બરાબર. એટલે આપણો જે જવાબ આવે છે સી છે જવાબ આવે છે. અને શૃંગ એટલે તો તળેટી જ થાય, બરાબર. ચાલો એના પછી નીચે આપેલ પાત્ર અને કૃતિના જોડકા જોડવાના છે. શેની વાત કરી છે? પાત્ર અને કૃતિ, બરાબર. હવે જબકબાઈ નામનું જે છે એ પાત્ર કઈ કૃતિમાં આવે છે મિત્રો? તો કે જબકબાઈ નામનું પાત્ર છે એ વિરલ વિભૂતિ નામનો પાઠ છે એમાં આવે છે. ડુંગર નામનું પાત્ર જે છે ગતિભંગની અંદરમાં આવે છે. જ્યારે વિશાખા અને ધનંજય નામનું પાત્ર છે જન્મોત્સવની અંદરમાં આવે છે. અને સંજય નામનું પાત્ર જે છે એ રેસનો ઘોડોની અંદરમાં આવે છે. તો હવે આપણે અહીંયા નીચે જોઈએ જવાબમાંથી કયો આપણો જવાબ સાચો છે. પેલાની અંદરમાં ડી જવાબ ક્યાં છે? બરાબર છે, પેલામાં એ, પેલામાં બી, પેલામાં એ. આ રહ્યો મિત્રો આપણો જવાબ મળી ગયો, પેલાની અંદરમાં ડી, બરાબર. તો આ આપણો સાચો જવાબ છે. બીજાની અંદરમાં એ, બરાબર? અને ત્રીજાની અંદરમાં જે છે, બરાબર, એની આપણે વાત કરીએ તો જન્મોત્સવ એટલે કે બી, અને ચોથાની અંદરમાં છે સી. બરાબર? સાચો જવાબ આપણો આ છે. ત્યાર પછી ચોથો પ્રશ્ન છે મિત્રો, સંવાદ શબ્દનો સમાનાર્થી શબ્દ જણાવવાનો છે કે શોધવાનો છે. બરાબર? તો કે સંવાદ એટલે શું? તો કે વાદ વિવાદ નો થાય, વાર્તા વિલાપ, હા બરાબર છે, એ થાય, નો થાય ભૂરા, બરાબર, તો વાર્તાલાપ થાય. બરાબર? વાર્તાલાપ એટલે કે સંવાદ કરવો, એકબીજા સાથે વાતચીત કરવી. બરાબર? ત્યાર પછી આગળ જોઈએ, નીચેનામાંથી સાચી જોડણી શોધો. બરાબર? અહીંયા અલગ અલગ ચાર જોડણી છે આપી, જેમાંથી બરાબર સાચી જોડણી છે, ત્રણ જોડ છે ખોટી છે, એક સાચી છે આપણે શોધવાની. બરાબર? યુધિષ્ઠિર તો કે ભાઈ એની અંદરમાં છે એ યુધિમાં ધ છે એ રસવાઈ આવે. દાસ કાકા તો કે એની સાચી જોડણી છે દાસ કાકા આ રીતે થાય. બરાબર? તો દરિયા કાંઠો તો કે ઈ સાચી જોડણી છે. તો શરદ પૂનમની કહી દો હવે વારંવાર મિત્રો, પૂનમ છે આ રીતે આવશે. બરાબર? આપણો જવાબ છે સી. ત્યાર પછી તળપદા શબ્દની અસત્ય જોડ શોધો. તળપદા શબ્દ જે છે એની અસત્ય એટલે કે ખોટી જોડ છે શોધવાની છે. હેમખેમ તો કે ક્ષેમ કુશળ, સાચી જોડ છે મિત્રો. પાધર તો કે ખુલ્લું મેદાન. બરાબર? આપણે ઘણી વાર કહેતા હોય પાધર કરી દીધું ત્યાં તો હાવ, પાધર એટલે ખુલ્લું મેદાન કરી દીધું. બરાબર? તલખવું તો કે તપવું, ખોટી વાત છે, તપવું ન થાય તો કે તડપવું થાય. શું થાય? તડપવું. કોકના વિરહની અંદરમાં છે ને તડપવું ને મિત્રો, જોજો ખાખી જોતી હોય ને તો આ તડપવાનું ખાખી માટે, બાકી કોઈ માટે નહીં. બરાબર? એટલે ઢોચકી તો કે દોણી. એટલે આપણો જે જવાબ છે તલખવું એટલે કે તડપવું આવશે. બરાબર? એટલે આ જે જોડ છે એ અસત્ય જોડ ગણાશે. ત્યાર પછી ટાંકણા ટોચવાનો રૂઢિપ્રયોગનો અર્થ જણાવો. ટાંકણા ટોચવા એટલે ઝીણું કામ કરવું, મેણા મારવા, સતત ટોક ટોક કરવું કે કામમાં ખામી કાઢવી. બરાબર? તો અહીંયા આપણે આ રૂઢિપ્રયોગનો અર્થ થશે મેણા મારવા. ઘણા બધાને આદત હોય કે કઈ કેટલાય દિવસથી કેટલાય સમયથી તમારો છોકરો તો બહુ તૈયારી કરે છે ભાઈ ખાખીની, ખાખી મળતી નથી. બરાબર? આપણા બાપાને મેણા મારતા હોય ગામમાં, આપણે ભેગા થઈ આપણને મારે. મિત્રો તો આ વખતે છે ને ખાખી તો પાકી એ કરીને બતાવી દેવું છે, એટલે મેણા મારવાનું કોઈને તક મળે નહીં, મેણા મારવાની તક કોઈને મળવી જોઈએ નહીં. લડી લેજો મિત્રો, ભૂકા બોલાવી દેજો. બરાબર? નીચે આપેલ વિરુદ્ધાર્થી શબ્દના જોડકા જોડો. વિરુદ્ધાર્થી શબ્દ આપ્યા છે એના આપણે જોડકા બનાવવાના છે. બરાબર? સ્થૂળ છે તો સ્થૂળ છે એનું વિરુદ્ધાર્થી શું થશે? તો કે સાહેબ એનું વિરુદ્ધાર્થી સૂક્ષ્મ થશે. ટકાઉ છે એનું વિરુદ્ધાર્થી શું થશે? તો કે ટકાઉ હોય તો કે ભાઈ તકલાદી હોય, ગમે તૂટી જાય હાથમાં. વફાદારી તો કે બે વફાઈ. બરાબર? અને સુવાળું તો કે ખરબચડું. બરાબર? હવે આપણે જોઈએ પેલાની અંદરમાં સી જવાબ કયા કયા ઓપ્શનમાં છે. બરાબર? તો કે ભાઈ અહીંયા છે, અહીંયા છે, બીજાની અંદરમાં ટકાઉની અંદરમાં ડી ઓપ્શન કઈ કઈ જગ્યાએ છે? તો કે ભાઈ અહીંયા છે, અહીંયા છે. વફાદારી છે એની સામે એ ઓપ્શન, એટલે ત્રીજામાં એ કઈ જગ્યાએ છે? તો કે ભાઈ અહીંયા બી છે, એટલે આ નો આવે, તો કે આ આવે. હાલો, એ બરાબર છે, બરાબર. અને ચોથું સુવાળું, તો કે એની અંદરમાં બી ઓપ્શન છે, બરાબર છે મિત્રો. તો આ રહ્યો અહીંયા બી, તો આ આપણો સાચો જવાબ પણ કયો છે? બી, બરાબર. ત્યાર પછી આપણે જોઈએ ઘેટા બકરાનો વાડો એટલે શું? બરાબર, શબ્દ સમૂહ માટે એક શબ્દ છે. બરાબર? ઘેટા બકરાનો વાડો એટલે મિત્રો ગમાણ ન થાય, ગોંદરું ન થાય, હવાડો ન થાય, તો એને શું કહેવાય? તો કે એને જોગ કહેવાય, બરાબર. ત્યાર પછી આગળ જઈએ. ખાજ શબ્દનો યોગ્ય અર્થ આપો, બરાબર. તો ખાજ એટલે શું થાય? તો કે આંખ થાય, નો થાય. દેવડી થાય, તો કે નો થાય. ખોરાક થાય, તો કે હા ભાઈ હોય 100% ખોરાક થાય, બરાબર. હવે આવા ખાજ જેવા બીજા શબ્દો છે મિત્રો, બરાબર. ખાધ છે, પછી ખાંધ છે, બરાબર. તો એનો અર્થ શું થાય? બરાબર, જોઈએ આપણે. ખાધ એટલે ખોટ થાય. શું થાય? નફા ખોટની વાત છે ને, ખોટ થાય. અને ખાંધ એટલે બરાબર જે ઢોર હોય ને, ઢોરનો ખંભો કહેવાય જેને, બરાબર, કે ખંભાનો ભાગ છે એને ખાધ કહેવાય, બરાબર. તો એ ખાધ શબ્દનો અર્થ થશે. ત્યાર પછી ભૂલી ગયા પછી નાટિકામાં કુલ કેટલા પાત્રો છે? બરાબર. હવે નાટિકા એટલે શું? તો કે નાટિકા એટલે એકાંકી થાય. શું થાય મિત્રો? એકાંકી, બરાબર. એમાં કુલ કેટલા પાત્રો છે? બરાબર. તો એકાંકીની અંદરમાં આપણે જોઈએ તો કે 6 પાત્રો છે, બરાબર. હવે કયા કયા 6 પાત્ર એની વાત કરીએ તો કે સૌથી પહેલા નરેન, બરાબર, વન ફોરેસ્ટનો ઓફિસર હોય છે. પછી બીજું મનીષા, બરાબર, આ બે એકબીજાને પ્રેમ કરતા હોય, મનીષા અને નરેન. પછી એનો સાળો આનંદ, પછી વિરાટ બાબુ, બરાબર. ત્યાર પછી આપણે કનોજ અને સલોની. તો 1 2 3 4 5 અને 6, મિત્રો 6 પાત્ર છે, યાદ રાખજો, બરાબર. લે ચાલ મોડું થશે વાક્ય કોણ બોલે છે? બરાબર. માણેક બોલે છે, ડુંગર બોલે છે, દેવજી બોલે છે કે આંબા પટેલ બોલે છે? બરાબર મિત્રો, તો અહીંયા જવાબમાં આવશે ડુંગર, બરાબર. જે છે એ બબલીની પગલીઓની વાતવાળો પાઠ છે, ગતિભંગ નામનો પાઠ છે, એની અંદરમાં છે કોણ બોલે છે? તો કે ડુંગર જે છે એની પત્નીને કહે છે. ત્યાર પછી ગીરમાળનો ધોધ કઈ નદી પરથી પડતો હતો? બરાબર. તો કે નર્મદા નદી ઉપરથી, તો કે ના. તાપી, તો કે ના. હિરણ, તો કે ત્યાં પણ નહીં. તો આપણો જવાબ શું આવશે? બરાબર, એ ગીરા ધોધ છે, બરાબર. એ ગીરમાળનો ધોધ એ ગીરા નદી ઉપરથી પડતો હતો.
નીચેનામાંથી સાચી જોડણી શોધો. કેવી જોડણી શોધવાની છે મિત્રો? સાચી જોડણી છે શોધવાની છે. સારસી તો કે એ પણ ન આવે, અહીંયા આવે, અહીંયા આવે, અહીંયા આવે, શું આવે? હા, આ આવે મિત્રો. શું આવશે? બી ઓપ્શન છે આપણો સાચો જવાબ છે. સારસી એ રીતે લખાય, બરાબર. પછી અલી શબ્દનો અર્થ જણાવો, બરાબર. અલી પૂછ્યું, શું પૂછ્યું છે અહીંયા? જો અલી એટલે પાછું એક રસોઈ હોય ને બીજું દીર્ઘાય હોય. આ અલી એટલે શું? બરાબર? તો કે ખ્વાજા લોકોના જે છે પેગમ્બર છે, એનું નામ પણ છે અલી છે, બરાબર. પછી અહીંયા અલી જે છે આનો બીજો અર્થ થાય સખીના સંદર્ભમાં થાય. શું થાય? સ્ત્રીવાચક શબ્દ છે. સખીને બોલાવવા માટે આપણે કહેતા અલી એ, બરાબર, આઈ. એટલે અહીંયા અલી એટલે આપણે આ અલી છે રસોઈ, તો એનો જવાબ આપણે આવશે ભમરો. શું થશે? અલી એટલે ભમરો. ત્યાર પછી ધૂળ શબ્દની સંજ્ઞા ઓળખાવો. હવે જો અહીંયા જાતિવાચક છે, દ્રવ્યવાચક છે, વ્યક્તિવાચક છે અને ભાવવાચક સંજ્ઞા છે, બરાબર. તો જાતિ અહીંયા તો કે જાતિનો બોધ નથી, બરાબર. તો કે દ્રવ્ય, તો કે હા ભાઈ દ્રવ્ય છે, કેમ કે ધૂળ છે એને ગણી ન શકાય, બરાબર. તો દ્રવ્યવાચક સંજ્ઞા છે મિત્રો છે એ ધૂળ એટલે આવશે. મિત્રો ખાખીની નવી બેચ, ત્રીજી બેચ શરૂ થઈ ગઈ છે, બરાબર. એટલે ગેરંટી ખાખીની એટલે Eklavya Academy, બરાબર, જ્યાં તમને લેખિતની તૈયારી, ફિઝિકલની તૈયારી, બરાબર, સંપૂર્ણ હોસ્ટેલની સુવિધા બહેનો અને ભાઈઓ માટે, બરાબર. તો શેની રાહ જોવો છો? ફટાફટ Eklavya Academyની અંદરમાં તમારું રજીસ્ટ્રેશન કરાવો અને ખાખીની તૈયારી કરવા માટે આજે જ પધારો, બરાબર. કંઠે પ્રાણ આવવા રૂઢિપ્રયોગનો અર્થ આપો. જો રૂઢિપ્રયોગ છે ને મિત્રો, વાંચવાથી આપણને યાદ રહે નહીં. રૂઢિપ્રયોગ જે છે એને આપણે ખરેખર વ્યવહારમાં ઉતારવા પડે. વ્યવહારમાં ઉતારીએ ને તો રૂઢિપ્રયોગ જે છે આપણને યાદ રહે, બરાબર. તો રૂઢિપ્રયોગ છે કંઠે પ્રાણ આવવા, બરાબર. એટલે એનો અર્થ થાય છે જીવમાં જીવ આવવો. શું થાય ભાઈ? જીવમાં જીવ આવવો, એવો અર્થ એનો થશે. ભીના વાળવાળી રૂપાળી સ્ત્રી, બરાબર. આપણને ભીના વાળવાળી ગમતી નથી, આપણને કોરા વાળવાળી ગમે મિત્રો. બધી એ બધું સાઈડમાં મૂકીને મારા દીકરા લાગી જાજો ખાખી માટે, બાકી લાગી જાશો વ્યવસ્થિત, બરાબર. એટલે ભીના વાળવાળી રૂપાળી સ્ત્રી છે એને આપણે શ્યામા સ્ત્રી કહીએ છીએ. કેવી? શ્યામા. નીચેના શબ્દની અસત્ય જોડ શોધો. આ હાળું બહુ અઘરું. અસત્ય એટલે ખોટી જોડ. કેવી ભાઈ? આમાં આપણે સત્ય માની લઈએ, બરાબર. તો જીત એટલે જીતાયેલું, ભાઈ સાચી વાત છે. ઈમાન એટલે સચ્ચાઈ, હા આ ખોટી વાત છે, અહીંયા સચ્ચાઈ આવે નહીં, બરાબર. તો આપણો જવાબ છે આપણને સીધો મળી ગયો છે, બરાબર.
હા, ઘોડીની સ્વામી ભક્તિ એ ખાલી જગ્યા પ્રદેશની લોકકથા છે. બરાબર, બહુ મસ્ત પાઠ છે મિત્રો, વાંચજો એકવાર, બરાબર, અને વાંચવા જેવો પાઠ છે. કયા પ્રદેશની લોકકથા છે? બરાબર, તો કે ગોહિલવાડ પ્રદેશ છે, બરાબર, ભાવનગર સાઈડનો પ્રદેશ છે, એ બાજુની એક લોકકથા છે. બરાબર, આંબા પટેલની જે ઘોડી જે છે એની વાત છે આખી. બરાબર, કૃતિ અને સાહિત્ય પ્રકારનું કયું જોડકું ખોટું છે? હવે કૃતિ અને સાહિત્ય પ્રકાર, બરાબર, આમાંથી કયું જોડકું ખોટું છે? બરાબર, તો અહીંયા આપણે પેલો ઓપ્શન આવ્યો છે શીલવંત સાધુને ભજન, સાચી વાત છે, ભજન છે શીલવંત સાધુને રચના. આ ગંગા સતીની રચના છે. કોની છે? ગંગા સતીની. ગંગા સતી પાનબાઈ, પાનબાઈ એના પુત્ર વધુ હતા અને શિષ્યા પણ હતા. બરાબર, પાનબાઈને 52 દિવસ સુધી અલગ અલગ રચના સંભળાવે છે અને એના દ્વારા છે એને જ્ઞાન આપવાનો પ્રયત્ન કરે છે. બરાબર, ત્યાર પછી બીજું છે શિકારીને સોનેટ, એ પણ સાચું જોડકું છે. બરાબર, શિકારીને જે છે સોનેટ એનો સાહિત્ય પ્રકાર છે. મિત્રો એક પ્રશ્ન છે એનો જવાબ મને આપજો, સોનેટ જે છે એ કયા દેશમાંથી ઉદ્ભવેલો સાહિત્ય પ્રકાર છે? બરાબર, કોમેન્ટમાં જવાબ કરો, લખવાનું ભૂલતા નહીં. બરાબર, આ શિકારીને જે છે એ કલાપીની રચના છે. કોની રચના છે ભાઈ? કલાપી. કલાપી એટલે એનું પૂરું નામ શું છે એ પણ તમે કોમેન્ટમાં લખજો. બરાબર, ચાલો એના પછી જે કુલદીપક થવું કઠિન, હા આપણો જે સાચો જવાબ છે મિત્રો આ છે. બરાબર, કેમ કે અહીંયા જે છે ગઝલ સાહિત્ય પ્રકાર આવે નહીં, અહીંયા સાહિત્ય પ્રકાર આવે છે દુહો. શું આવે છે? દુહો. ત્યાર પછી હું એવો ગુજરાતી છે, એ તો ગીત છે ભાઈ આપણે વિનોદ જોશીનું. હા, 22મો પ્રશ્ન છે, 2015માં કયા ગુજરાતી સાહિત્યકારને જ્ઞાનપીઠ એવોર્ડ મળેલ છે? મિત્રો પહેલા તો કહી દઉં, અહીંયા ચારે ચાર જે સાહિત્ય પ્રકાર છે ને એને જ્ઞાનપીઠ એવોર્ડ મળ્યો છે. અત્યાર સુધીમાં ગુજરાતી સાહિત્યની અંદરમાં ચાર એવા કવિઓ કે લેખકો જે છે કે જેમને જ્ઞાનપીઠ એવોર્ડ છે મળેલો છે. બરાબર, રાજેન્દ્ર શાહ છે ને એને 1967 ની અંદરમાં, સોરી રાજેન્દ્ર શાહ છે ને મિત્રો એને આપણે કહીએ 2001 ની અંદરમાં મળ્યો છે. બરાબર, પછી ઉમાશંકર જોશી છે એને 1967 ની અંદરમાં મળ્યો છે જ્ઞાનપીઠ એવોર્ડ. પન્નાલાલ પટેલ જે છે એને 1985 ની અંદરમાં મળ્યો છે. અને તો આપણો જવાબ મળી ગયો ડાયરેક્ટ આપણને કે રઘુવીર ચૌધરી જે છે એને 2015 ની અંદરમાં જ્ઞાનપીઠ એવોર્ડ મળેલો છે. હવે રાજેન્દ્ર શાહને કઈ કૃતિ માટે એવોર્ડ મળ્યો એની વાત કરી દો ભેગા ભેગી, બરાબર ને? ચાલો, ધ્વનિ નામનો કાવ્ય સંગ્રહ હતો. કયો? ધ્વનિ નામના કાવ્ય સંગ્રહ માટે એને છે જ્ઞાનપીઠ એવોર્ડ મળ્યો. ઉમાશંકર જોશીને નિશિથ નામના કાવ્ય સંગ્રહ માટે મળ્યો છે. કયા? નિશિથ નામના કાવ્ય સંગ્રહ માટે એવોર્ડ મળ્યો છે. ત્યાર પછી પન્નાલાલ પટેલ છે એને માનવીની ભવાઈ, આ તો નામ સાંભળ્યું જ હશે.
માનવીની ભવાઈ કૃતિ જે છે એમના માટે એવોર્ડ છે મળેલો છે. અને રઘુવીર ચૌધરી જે છે એની કૃતિ છે અમૃતા અને કથાત્રયી ઉપરવાસ નામની કૃતિ છે, એમના માટે એમને જ્ઞાનપીઠ એવોર્ડ મળેલ છે. મિત્રો, મારે તમને હજી એક પ્રશ્ન પૂછવો છે, કોમેન્ટમાં તમારે એનો જવાબ આપવાનો છે કે છેલ્લો જ્ઞાનપીઠ એવોર્ડ કોને મળ્યો? બરાબર, 57મો જ્ઞાનપીઠ એવોર્ડ છે કોને મળ્યો છે? બરાબર, એનું નામ તમારે કોમેન્ટની અંદરમાં લખવાનું છે, ભૂલતા નહીં મિત્રો. ત્યાર પછી મજરો શબ્દનો અર્થ જણાવો. કેવો મજરો શબ્દ છે એનો અર્થ જણાવો. મજરો એટલે સ્પષ્ટ, તો કે ના. ઝાંખો, તો કે હા ભાઈ ઝાંખો થાય. બરાબર, આપણે કહેવાય ને મજરો મજરો દેખાય એટલે ઝાંખું ઝાંખું છે દેખાય છે, એટલે આપણો જે છે એ જવાબ મજરાનો ઝાંખો શબ્દ આવશે. ત્યાર પછી રિશાળ શિશુને બોલાવતી બા હતી, વાક્યમાંથી વિશેષણ શોધો. બહુ સરસ મજાની રચના છે, બરાબર. રિશાળ શિશુને બા બોલાવતી હતી, વાક્યની અંદરમાં વિશેષણ કયું છે? જે ખરેખર વિશેષતા બતાવતું હોય એને આપણે વિશેષણ કહીએ. સંજ્ઞાના અર્થમાં જે વિશેષ અર્થ લઈ આવે. હવે અહીંયા જે છે આપણે શિશુને, પણ કેવું શિશુ છે મિત્રો? તો કે રીસાળ, બરાબર. તો આપણો જવાબ છે આપણને મળી ગયો કે વાક્યની અંદરમાં વિશેષણ તરીકે રીસાળ શબ્દનો પ્રયોગ કર્યો છે. ત્યાર પછી છેલ્લો પ્રશ્ન છે આપણો, ન ધરા સુધી ન ગગન સુધી, નહીં ઉન્નતિ ન પતન સુધી, આપણે તો જવું હતું બસ એકમેકના મન સુધી. બરાબર, આવી સરસ મજાની પંક્તિ જે છે એ કયા કવિની છે? બરાબર, અશોક ચાવડા બેદિલની છે? ના, એમની નથી. હરીન્દ્ર દવેની છે? ના, એમની પણ નથી. કવિ કલાપીની છે? તો કે એમની પણ નથી. તો આ જે કાવ્ય પંક્તિ છે એ ગની દહીંવાલા જે છે એમની છે. ખૂબ સારા એવા કવિ છે મિત્રો. આવી જ રીતે અલગ અલગ પ્રકારના પ્રશ્નો જે છે એના માટે તમે મહેનતની મોસમ સિરીઝ છે જોતા રહ્યો, કોમેન્ટ કરતા રહ્યો અને સબસ્ક્રાઇબ છે એ બીજા મિત્રોને પણ કરાવતા રહ્યો. અસ્તુ, જય હિન્દ, ભારત માતા કી જય.